ઝટકા મશીનના તારમાં તમારે પાવર આવે છે કે નહીં એ કઈ રીતના ચેક કરશો એના વિશે વાતચીત કરશું. વાયર અને એનાથી ચેક કરી શકો કે ભાઈ માનો કે આ રીતના જો ઝટકા મશીન પાછું ચાલુ કરશું, જો બધી જ લાઈટ છે પાછી ચાલુ થઈ જશે. નમસ્કાર ખેડૂત મિત્ર, હું જયદીપ પણિયારિયા GROWEX NETWORK તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, આજે આપણે જે તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવેલું હોય છે એ ઝટકા મશીનના તારમાં તમારે પાવર આવે છે કે નહીં એ કઈ રીતના ચેક કરશો એના વિશે વાતચીત કરશું. માની લ્યો ખેડૂત મિત્ર કે આ તમારું આખું એક ખેતર છે. હવે ખેતરમાં તમે તમારું ઝટકા મશીન લગાવેલું છે અને જે તાર બાંધેલા હોય ગરેડી બાંધીને, પણ આ જે તાર છે એમાં તમે પાવર કઈ રીતના ચેક કરશો? તમને ખ્યાલ કેમ આવશે કે ભાઈ આ ઝટકાનો તાર છે એમાં ઝટકો આવે છે કે નહીં? ચલો તમે બેટરી અને ઝટકા મશીનના સોલાર પેનલથી પાવરનું કનેક્શન પણ આપેલું છે. ઝટકા મશીનમાં તમારે બતાવે છે કે છેલ્લે સુધી પાવર મીન્સ ઝટકા મશીન ચાલુ છે, પણ આ તારમાં કઈ રીતના પાવર આવશે એક તમારે ચેક કરવું હોય તો માનો કે તમે વાયર અને એનાથી ચેક કરી શકો કે ભાઈ માનો કે આ રીતના જો બે તાર તમે ભેગા કરીને જોશો તો અહીંયા તિખારા થતા હોય તો તમને ખબર પડે કે અહીંયા ઝટકો આવે છે. પણ હવે તમે આખા ખેતરમાં રોજે રોજ તો ચેક કરવા જવાના નથી આમ બે છેડા ભેગા કરીને કે ભાઈ ઝટકો આવે છે કે નહીં. પણ ખેડૂત મિત્ર, તમે આ એક ગ્રોવેક્સની ઝટકા લાઇટ આવે છે, Smart Zatka Light. જો આ લાઇટ તમે તમારા ખેતરના ફેન્સિંગમાં ત્રણ ચાર જગ્યાએ લગાવેલી હશે તારની બાજુમાં, તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ તમારા ખેતરમાં ઝટકો આવે છે કે નહીં. જો આ લાઇટ છે તો આપણે માનો કે તમારે જે ખેતરના ગરડી બાંધેલા થાંભલા હોય એમાં તમે લગાડી દેશો તો તમારે છે ઝટકા મશીનની લાઇટ થઈ જશે. હવે તમને એમ થતું હશે ખેડૂત મિત્ર આ તો બાજુમાં લગાવેલી છે, શું આ ઝટકા મશીનના પાવરથી ચાલશે? ના ખેડૂત મિત્ર, આ લાઇટ છે ઝટકા મશીનના પાવરથી નથી ચાલતી. આમાં છે ઉપર સોલાર પેનલ આવે છે અને નીચે લિથિયમ આયનની બેટરી આવશે અને સેન્સરથી જ હાલશે. ઝટકા મશીનના જે પલ્સ પડે એની ફ્રીક્વન્સી સેન્સ કરીને આ ઝટકા લાઇટ છે એ થશે. માની લ્યો કે જો જોઈ લ્યો લાઇટ મેં દૂર રાખી છે તો આ લાઇટ થતી નથી, પણ જેવી આપણે તારની નજીક લઈ ગયા એટલે જો મારું અને તારનું કે ઝટકા મશીન ને મારે ક્યાંય કનેક્શન છે નહીં, છતાં પણ આ ઝટકા લાઇટ છે ઝટકા મશીનના પાવરને સેન્સ કરીને ચાલે છે. માનો કે અત્યારે આ ઝટકા લાઇટ ચાલે છે, હવે આપણે અહીંથી ઝટકા મશીન બંધ કરી દઈએ. ઝટકા મશીન જેવું બંધ થયું, જો બધી જ લાઇટ છે ખેડૂત મિત્રો ઝટકાની બંધ થઈ ગઈ, આય બંધ થઈ ગઈ. પણ જેવું ઝટકા મશીન પાછું ચાલુ કરશું, જો બધી જ લાઇટ છે પાછી ચાલુ થઈ જશે. જ્યાં ઝટકા મશીનનો પાવર આવતો હશે ને ત્યાં જ ખેડૂત મિત્ર આ ઝટકા લાઇટ છે થશે. એટલે તમે તમારા ખેતરના ઝટકા મશીન જે લગાવેલું છે એ જગ્યાએ જે ઝટકાનો પાવર આવે છે કે નહીં એ તમે ચેક કરી શકો છો. હવે માનો કે ક્યાંક ખેતરમાં તમારે ઝટકા મશીનનો તાર તૂટી ગયો હતો, હવે અહીંયા તમે નવું જોઈન્ટ માર્યું, પણ બની શકે ક્યારેક ત્યાંથી ખાર જામી જાય અને આગળ ઝટકાનો પાવર જતો હોતો નથી. એટલે ઘણી જગ્યાએ શું થાય, તમને એમ લાગે કે ભાઈ મારું ઝટકા મશીન ચાલુ છે પણ આગળ પાવર જ જાતો ન હોય અને રાતે રોજ ભૂન નીલગાય આવી અને તમારા ખેતરનું જે પાક હોય છે એનું સત્યાનાશ કરી જાય છે. અને તમે સવારે આવીને જોવો તો તમને એમ થાય કે ઝટકા લગાવ્યા છતાં પણ શું કહેવાય મારા જે ખેતરનું છે નુકસાન થઈ ગયું, પણ ઝટકા મશીનમાં રિયલમાં ખેડૂત મિત્ર ઝટકા મશીનના તારમાં પાવર જ જાતો હોતો નથી. તમને લાગે છે કે ભાઈ ઝટકા મશીન ચાલુ છે પણ પાવર પૂરેપૂરો પહોંચતો હોતો નથી, પણ તો તમે તમારા ખેતરમાં જો ખેડૂત મિત્ર સ્માર્ટ ઝટકા લાઇટ લગાવેલી હશે તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ મારા ખેતરની બધે જ બાજુ છે ઝટકો આવે છે. તમને એમ થતું હશે કે આ ઝટકા લાઇટની કિંમત શું છે? માત્ર ને માત્ર ચારસો ને પચાસ રૂપિયામાં તમને સ્માર્ટ ઝટકા લાઇટ મળી જશે ખેડૂત મિત્ર. અને તમે તમારું એડ્રેસ મોકલી દેશો ત્યાં કુરિયરમાં તમને આ લાઇટ છે મળી જશે. જો ચાર અથવા ચાર કરતા વધારે પીસ લેશો તો ફ્રી ડિલિવરી પણ ખેડૂત મિત્ર તમને મળી જશે. તો જે પણ ખેડૂત મિત્રને આ સ્માર્ટ ઝટકા લાઇટ એના ખેતર માટે જ લેવી છે એ આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને ગ્રોવેક્સની સ્માર્ટ ઝટકા લાઇટ તમારા ખેતર માટે મંગાવી લ્યો ખેડૂત મિત્ર.